ચમ મારું?
ખાવાનું નહીં બનાવતી.
ઈમો ઝઘડો ના કરશો, ખાવાનું હું બનાવી દઉં.
લાફો જોરથી વાગ્યો નતો ને?
ના.
હારું હેડ, આજનું તો થઈ ગયું, કાલનું કોક વિચારીએ.
હા.
પગ હલાય નહીં.
ચમ?
ઘરમાં મુસીબત આવો. હઈ જો આઈ, દરવાજો ખોલ, પાક્કું તારી ફઈ આઈ છે.
નમસ્તે માસી, મુસીબત.
અરે ધીરે કાપો, આંગળી કપાઈ જશે.
હું ચેટલો નસીબ વાળો, તને મારી ચેટલી ચિંતા.
અરે ચિંતા બિંતા કઈ નહીં, આ તો તમારી આંગળી કપાઈ જાય તો વાસણ અને કપડાં કોણ ધોશે?
હું આ ઘર છોડીને જાઉં, હું તમારાથી કંટાળી હું, હવે હું તમારા હાથે નહીં રહું.
હા જો.
હું જતી રોય.
હા હા જો.
મને રોકવાની કોશિશ ના કરતા, હું જતી જ રોય.
તમે તાર નેકળો.
હારું તાણ, હવે કદી એ પાછી નહીં આવું.
Three two one.
હું શું કરવા જઉં? મારો થોડો ઓક, તમારો જ ઓક. હું આ જ ઘરમાં રોય અને તમને હેરાન હેરાન કરી મૂકું.
અલ્યા દીપલા, આવું કર.
ઓના મગજના સ્ક્રૂ ઢીલા થઈ ગયા તે ટાઈટ કરું.
ઈના નહીં, તારા થઈ ગયા.
ચમ?
અલ્યા બહેરોન મગજ ઢેચણમાં આવે.
ઓલે હું તો ભૂલી જ ગયો.
આ માણસને રોજ હારું હારું ખાવું હોય પણ થોડી એ મદદ કરવી હોતી નહીં. બસ ઊંઘી રહેવું હોય પણ એમ થતું નહીં થોડી એ મદદ કરીએ.
મદદ તો હું કરી દઉં એવું કોઈ નહીં, પણ આ બ્લેક ડ્રેસ તું પહેરે ને એના દાર જબરજસ્ત લાગે.
મને એ સારું લાગે.
જિંદગીમાં પહેલી વખત મને તું હારી લાગી. સાચું, હું તો કહું આવા ત્રણ ચાર ડ્રેસ બીજા લાવી દે.
તમે ઊંઘો, તમારા માટે હું ખાવાનું બનાવીને આવું.
અલ્યા ચપ્પલ ઊંધું પડ્યું હોય ને, આ તાત્કાલિક સીધું કરવું પડશે અને ઝઘડો થશે. એ ટીકા, પેલું ચપ્પલ સીધું કરજે.
એ મિત્યા, પેલું ચપ્પલ સીધું કરજે.
તારા બાપનો નોકર નહીં.
પણ એમાં બાપ ઉપર હનો જોઈ.
તો હોપારા બેઠો બેઠો ઓર્ડર કુના કરું?
થઈ ગયો ઝઘડો.